lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 28/9/2024 શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કૂતરાને મીઠી રોટલી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે રાત્રિમાં કરવાની યાત્રા આજે ન કરવી, એને ટાળવી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સરસવનું તેલ દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે થોડી ખીર બનાવીને મજૂરોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે અંધ વ્યક્તિઓને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, ભગવાન શનિના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂના લોખંડના સામાનની ખરીદી કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે 200 ગ્રામ જેવા કાળા અડદ કાળા કપડામાં બાંધીને શનિ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધરની વસ્તુ શરીર પર પહેરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હળદરનો ચાલ્લો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને પરેશાન નહીં કરતા, એને ઈજા નહીં પહોંચાડતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ. ભગવાન શનિના દર્શન, આશીર્વાદ લઈ લો. એક મુઠ્ઠી જવ માથા પરથી ઓવારજો, દૂધથી ધોઈ ને વહેતા જલમાં વહાવી દેજો. વહેતો જલ ન હોય તમારી આજુબાજુ તો તમારા ગામના ઉકરડે એને નાખી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું નથી બોલવાનું. આપણા ફાયદા માટે પણ, નથી બોલવાનું. ફાયદા માટે બોલશો તો નુકસાન થશે. makar rashi શું કહ્યું? makar રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને અન્નનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી બેન દીકરીઓને નારાજ નથી કરવાની. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના પેન્ડિંગ કામ, અટકેલા કામો પર ધ્યાન આપીને એને આગળ વધારવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને ઘર મંદિરમાં લાંબી પૂજાઓ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ, shani ની આરાધના કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે બે વસ્તુનો બગાડ નથી કરવાનો, દૂધ અને તેલ. આ બે વસ્તુનો બગાડ બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.